કૂણા કૂણા માખણ જેવા પર્સ આવી ગયા છે. જો હજી સવારના 8 નથી વાગ્યા અને અમારી વાલી વાલી બહેનો હજી ઘણી બધી સૂતી પણ હશે, પણ બહેનો અત્યારમાં વિડીયો બનાવવાનો છે, કેમ કે હું અત્યારમાં આવી ગયો છું તમારા માટે વિડીયો બનાવવા માટે, કારણ કે પછી મારી પાસે ટાઈમ નહીં હોય. આજે જાઉં છું બહાર ગામ. આજે તમારા માટે કૂણા કૂણા માખણ જેવા પર્સ આવી ગયા છે. આનું ફેબ્રિક જો સાવ હળવું છે, વજનમાં સાવ લાઇટ વેટ છે. જો આનો લુક આખો તમે જોશો ને તો તમને ગમી જ જાય. પહેલા જ એક ચેન આવશે, એની અંદર ખાનું નહીં, એની અંદર પાછું બીજું ચેન આવે નાની એવડી, એમાં બીજું ખાનું આવશે. એટલે ટોટલ જો અહીંયા એક ખાનું છે, આ એક બે ખાનાવાળું છે આ પર્સ, બે લોકવાળું આ પર્સ છે. એમાં પણ આપણી પાસે ઘણા બધા કલર છે. જો આનો કલરનું કોમ્બિનેશન તમે એક જોશો ને તોય તમને એમ લાગશે બધા કલર છે, હાઇલાઇટ કલર છે. કૂણા કૂણા માખણ જેવા પર્સ છે. તમે બકાલું લેવા જતા હોય, માર્કેટમાં ક્યાંય હરવા ફરવા જતા હોય ને, દરેક જગ્યાએ આ ચાલે એવા લેડીઝ પર્સ છે. ત્રણ ખાના આવે, ત્રણ ચેન છે, સોરી, જો એક પાછળ આવે છે અને બે અંદર આવે છે. સિવાય અહીંયા ઘણી બધી વેરાયટી તમારા માટે નવી નવી આવી ગઈ છે, તો વહેલી તકે વિઝિટ કરી લેજો. સત્યસાઈ મેઇન રોડ ઉપર, સત્યસાઈ હોસ્પિટલની સામે, પટેલ ડાઇનિંગની બાજુમાં, બટરફ્લાય બેગ્સમાં.